આ બાપા રે, આ તો હું નાચ્યો હું નાચ્યો વરઘોડામાં ભાઈ, જૂની યાદો તાજી થઈ ગઈ.
એ તો મને ખબર છે, તમે જે બન્યા હતા ને નાના એવા ઢીંગલા જેવા અને કુદમ કુદી કરી નાખી હતી વરઘોડામાં.
મજા આવી હો, બેન્ડ બેન્ડ બધું સરસ હતું. ખર્ચો કર્યો તો પાર્ટીએ.
મને તમારા કઈ લક્ષણો હારા નતા લાગતા ત્યાં.
મને તે
તમે વરઘોડામાં નાચતા હતા એ બરોબર હતું, વ્યાજબી હતું, પણ તમે નાચતા નાચતા પેલી બૈયોના લાઈનમાં ઘૂસી કેમ ગયા હતા?
પાછું નાચતા નાચતા હવે ભાન ભૂલી જવાય.
હા, ભાન ભૂલી ગયા. ચલો હું માનું છું ભાન.
અને ભાઈબંધના ત્યાં ગયા પછી પાછા બધા મોજમાં આવી ગયા હતા બધા.
એ કેવી મોજ મને ખબર છે, બરાબર?
કેવી?
સાંભળો, તમે નાચતા નાચતા બઈમાં ઘૂસી ગયા એ ચલો તમને ખબર નથી, પણ નાચતા નાચતા તમારી ભાઈબંધની બેનનો હાથ પકડીને કેમ નાચતા હતા?
ના રે ના, કોઈ તો કે.
ના રે ના, પણ મેં તમને જોયા હતા એનું શું? અને મારી હગી આંખે મેં જોયા હતા તમને, અને વિડીયો છે મારામાં.
હલા,
એટલે આમ નાચીને કેમ હાથ પકડીને કેમ નાચતા હતા?
એટલે કઈ રીતે મને યાદ નહીં કઈ રીતે.
આમ પકડીને આમ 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 આમ, એ શું હતું?
હાય રામ, માણસ નાચવાય નહીં દેતી.
પાછા નાગિન ડાન્સ ઉપર જે નાગ બન્યા હતા ને તમે જે રસ્તામાં આમ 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 કરતા હતા ને, એવું કરવાની જરૂર નથી. તમે સો જ નાગ, તમે તો નાગ નહીં અજગર છો, અજગર.
એટલે માણસ સરખું નાચી ના શકે બધાના વચ્ચે. અને મારું નાચવાનું બધાને એમ થાય છે કે ભાઈ ના, આ ભાઈ જે નાચે છે ને માઇન્ડ બ્લોઈંગ એમ.
અરે અરે ભાઈની નજરો બધે ખરાબ હતી, એ તો તમારા ભાઈબંધ જોઈ ના ગયો.
એ સભ્યતા રાખજે તું, નજર ખરાબ હતી એટલે તું મને હું સમજુ છું?
તો હાથ પકડીને શું લેવા નાચતા હતા?
એટલે હું તો બધું ડોળા ફારવા ગયો તો હું ત્યાં.
એ જ કરવા ગયા હતા. તમારા ભાઈબંધ મારે ને એ પહેલા મેં તમને ખેંચી લીધા, પેલી બહેનો હાથ પકડી રાખ્યો હતો ને તો, નહીતર મારત, બહુ મારત.
મને સીધે સીધું કહી દે ને કે હું અખીઓ કે ઝરોકે સે કરતો હતો ત્યાં. કઈ વાંધો નહીં.
હા, તમારા મોઢેથી જ કહી દીધું તમે. આવા કે લખણ તો સીધા રાખો, નહીતર લગ્નમાં જવાનું બંધ કરાવી દઈશ તમારું બધેથી.
મારા ભાઈબંધે કીધું હતું કે તું એકલો આવજે, ભાભીને લઈને ના આવતો. પણ અહીંયા આવ્યો કંકોત્રી હાલવા, તારે એમ કહે છે ભાભી જોડે આવજો.
ભાઈબંધ ના
એ ભાભી આયા વગર રે? આવું તો પડે ને ભાભી.
તેને એને આપણા ઘરે પ્રસંગ હોય છે તો એને પરિવાર જ કહીએ છીએ ને આપણે. એને એકને બોલાવું છું હું તો તમને એકને બોલાવશે?
અરે પણ તું હખે નાચવા
પણ હું એને ના જ પાડી દઉં છું કે તમારે લખણવાળા ભાઈબંધને કહેવાનું નહીં ક્યાંય.
હખે નાચવાય નહીં મળતું.
વરઘોડામાં બધા વાતો કરે કે આ ભાઈ કોણ છે, પી ગયા છે કે શું? તમે એવી રીતે નાચતા હતા.
જો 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 પાછું કંઈક ફેલાયું ને તે.
અરે તમે એવી રીતે નાચતા હતા
પણ માણસ, અરે ના, હું નાચું છું એ રીતે, એટલે એનો મતલબ એવું પીને જ માણસ એવું નાચે?
કે એવું બધું આપણે ના કરીએ, સાદી રીતે ઊભા રહીએ.
લે ક્યાં આવત ગાય બસ તો પછી ખબર છે તો.
મને ખબર છે, પણ આપણે એવા લક્ષણો બતાવીએ લોકોના.
તો માણસ નાચે, વરઘોડો શેના માટે હોય છે? માતમ છે? મરી ગયું છે કોઈ? બેન્ડ છે તો નાચવા માટે છે ને બેન્ડ.
ખરાબ ના બોલશો કોકના પ્રસંગમાં,
પ્રસંગમાં તો તો બેન્ડ લઈને શું બધા ચાલતા ચાલતા નીકળવાનું છે?
પણ તમારે નહીં નાચવાનું અંદર. અને પાછા એવા થઈ જાય છે ને જાણે કુંવારા ના હોય, કુંવારા બની જાય છે. કુંવારા નહીં રહ્યા હવે તમે. શું એ અહીંયા જઈને ક્યાં દાંત કાઢે? હે,
એટલે મને અરે કુંવર, એટલે કોઈને ના ખબર પડે કે હું ત્રીસ નો છું.
દાંત તોડી નાખીશ તમારા.
બોલ,
તે ખબર ના જ પડે ને ત્રીસ ના છો એમ. પચ્ચા ના લાગો છો હવે તો ડોહા જેવા. તોય હજી જવાની ફૂટે છે.
એ હેડ ને ભાઈ, હવે વરઘોડો જો ક્યાંય બી ભાઈ બંને.
હસે વગર વાત કરો છે ને ઈ થઈ જાય છે.
મને આમ મજા આવી ગઈ આજે આમ વરઘોડામાં નાચીને.
મજા જ આવે ને બઈઓના હાથ ઝાલવાની.
હાર વાર ગુસ્સો.
અડશો નહીં મને. જાઓ, જે બઈનો હાથ પકડીને નાચતા હતા ને એ બઈ જોડે જ જાઓ, નીકળો. અને આ
આજ પછી કોઈનો વરઘોડો હોય ને તો લઈને નહીં જવું એટલું યાદ રાખજે. ત્યાં આગળ હાથ પકડીને નાચું કે પગ પકડીને નાચું, અને નાગિન ડાન્સ કરું કે અજગર ડાન્સ કરું કે કૂતરા ડાન્સ કરું, હું કોઈ બી ડાન્સ કરું,
પછી હું તમારા પગ જ ભાગી નાખું. જાઓ જમના તમે, હું જોઉં છું તમારા જે બીજી વાર પૈણવાના તમારા ખ્વાબ છે ને હું તોડી નાખીશ.
કોઈને હવા જ નહીં, એક વારમાં ફેણી નહીં લીધું.
તોય બીજી વાર ફેણવું છે ને તમારા.
હવે તું જો ડાન્સ કરું એવું, હવે હવે કોઈ વરઘોડામાં તને ના લઈ જાઉં, વીડિયો બતાવ્યું તને.
અરે વરઘોડા મારે આવું એ નહીં, તમે કેમના જશો ને હું જોઉં છું. નાચ્યા વગરના અહીંયાથી જાઓ. કોઈ શરમ જ નહીં આ માણસની તો.